સમાચાર વિસ્તારથી. સુરતમાં રખડતા શ્વાનોનો આતંક સતત વધી રહ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી શ્વાન દ્વારા હુમલાના કિસ્સાઓ એક પછી એક સામે આવી રહ્યા છે. શહેરમાં શ્વાનના વધી રહેલા હુમલાઓને લઈને લોકોમાં ભયનું વાતાવરણ છે. સુરત સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના 100થી વધુ કિસ્સાઓ આવી ચૂક્યા છે. મહાનગરપાલિકા દ્વારા રખડતા શ્વાનોનો આતંક રોકવા લાખોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ કાર્યવાહી માત્ર કાગળ ઉપર જ સીમિત હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સિવિલ હોસ્પિટલમાં ધનુર, ટેટનસ અને એન્ટી રેબિઝ વેક્સિન આપવામાં આવી રહી છે.
સુરત શહેરમાં રખડતા શ્વાનોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. શહેરના સચિન વિસ્તારમાં એક અત્યંત કરુણ અને ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં 4 વર્ષના એક માસૂમ બાળક પર 4થી 5 જેટલા શ્વાનોના ટોળાએ જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળક ગંભીર રીતે ઘાયલ થયો છે અને તેને સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. માથા સહિત શરીર પર 50થી વધુ ઈજાના નિશાનો મળ્યા છે. હાલ બાળકની હાલત ગંભીર છે. માતા હોસ્પિટલ દોડી આવી દીકરાની હાલત જોઈને આક્રંદ સાથે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા હતા. સુરત મહાનગરપાલિકાએ છેલ્લા 3 વર્ષમાં કૂતરાઓના રસીકરણ અને ખસીકરણ માટે 5 કરોડ રૂપિયાથી વધારાનો ખર્ચ કર્યા બાદ પણ શહેરીજનો માટે સમસ્યા ઠેરની ઠેર છે. દરરોજ પ્રાઇવેટ અને સરકારી હોસ્પિટલોમાં ડોગ બાઇટના કેસો નોંધાઈ રહ્યા છે, જેમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો સહિતને કૂતરાઓ બચકા ભરી રહ્યા છે. ભલે પાલિકાએ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો હોય, પરંતુ કુલ મળીને સરવાળે એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે લોકોને રાહત મળી નથી. શહેરીજનો માટે સમસ્યારૂપ બની ગયેલા રખડતા કૂતરાઓની સંખ્યા પણ નિયંત્રણ માટે તેમના રસી અને ખસીકરણ પાછળ પાલિકાએ વર્ષ 2022-23થી 2024-25 સુધીમાં 5 કરોડ રૂપિયાથી વધુ ખર્ચ્યા છે, પરંતુ દરરોજે મોટી સંખ્યામાં કૂતરાઓ લોકોને કરડી રહ્યા છે. ખાસ કરીને સચિન, ડિંડોલી સહિતના વિસ્તારોમાં કૂતરાઓ લોકો માટે આફતરૂપ સાબિત થઈ રહ્યા છે. ખાસ કરીને રાતના સમયે વાહન ચાલકોનો પીછો કરી તેમને નીચે પાડી દે છે અને લોકોને ગંભીર ઈજા પહોંચે છે. પાલિકાના આંકડાઓ મુજબ છેલ્લા 2022થી 24 સુધીમાં કુલ 79,846 ડોગ બાઇટના કેસ નોંધાયા છે, જેમાં સૌથી વધુ કેસ 2024માં 29,418 નોંધાયા છે. તે ઉપરાંત 2022માં 24,231, 2023માં 26,107 લોકો ડોગ બાઇટના શિકાર બન્યા હતા. શહેરીજનોની સુરક્ષાને ધ્યાને રાખી પાલિકાએ કૂતરાઓની સંખ્યા પર નિયંત્રણ માટે રસીકરણ અને ખસીકરણ કરવા માટે એજન્સીઓને કામગીરી સોંપી હતી, જેના અંતર્ગત પાલિકાએ 3 વર્ષમાં 5.58 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો છે. બે એજન્સીઓ દ્વારા 44,000થી વધુ કૂતરાઓનું રસીકરણ, ખસીકરણ કરવામાં આવ્યું છે. પાલિકાએ એક કૂતરા પાછળ 1268 રૂપિયાનો ખર્ચ કર્યો છે.
મારું નામ ચિરાગ ગામિત છે. હું સિવિલ હોસ્પિટલ સ્ટાફ ડોક્ટર તરીકે જોબ કરું છું.
ચિરાગભાઈ, અત્યારે સુધીમાં કેટલા ડોગ બાઇટના કેસો આવી ચૂક્યા છે?
આપણે 24 કલાકમાં 100+ આવે, જૂનાથી નવા બધા આવે છે. એમાં આપણે જે નાનાથી લઈને મોટા સરો અહીંયા આપણામાં આવે છે. અત્યારે સવારથી લઈને અત્યાર સુધીમાં 40થી 45 ઉપર પેશન્ટ આવી ગયા છે. એમાં આપણે નવાથી લઈને જૂના બધા આવે છે અને જે નવા આવે છે એમાં એક ધનુનું ઇન્જેક્શન અને એક જે ખડોકા વિરોધી રસી હોય છે તે આપણે આપીએ છીએ. અને જો વધારે ઘાવ હોય છે તો એને ઘાવની આજુબાજુ આપવા માટે એક ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શન આવે છે, તે આપણે આપીએ છીએ.
સુરત શહેરમાં રખડતા શ્વાનોના હુમલાના બનાવો સતત વધી રહ્યા છે. અનેક માસૂમ બાળકો શ્વાનોનો શિકાર બની ચૂક્યા છે. આ ગંભીર બનાવ બાદ ફરી એકવાર સુરત મહાનગરપાલિકાની શ્વાન નિયંત્રણ કામગીરી સામે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિકોએ માંગ કરી છે કે તંત્ર દ્વારા રખડતા શ્વાનોના ત્રાસને ડામવા માટે નક્કર અને કડક પગલાં લેવામાં આવે.
સુરતમાં પતંગના દોરાએ ફરી એક જાન લઈ લીધી છે. નવી સિવિલ હોસ્પિટલના પાછળના વિસ્તારમાં 45 વર્ષીય યુવકના ગળામાં અચાનક પતંગનો દોરો ફસાઈ જતા ગંભીર ઈજા પહોંચી હતી. દોરાથી ગળું કપાતા યુવક લોહી લુહાણ થઈ ગયો હતો. ઘટનાને જોતા સ્થળ પર લોકો ભેગા થયા અને યુવકને સારવાર માટે તરત સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. યુવકની ઓળખ પશુપતિ સિંહ તરીકે થઈ છે. હાલ ઘટનાને લઈને લોકોમાં રોષ વ્યાપ્યો છે કે પતંગના ઘાતક દોરાની મનાઈ હોવા છતાં ખુલ્લેઆમ વેચાણ અને ઉપયોગ થતો રહે છે.
ઉત્તરાયણના તહેવારને હજુ થોડા દિવસોની વાર છે, પરંતુ તે પહેલા જ સુરતમાં પતંગની કાતિલ દોરીનો કહેર શરૂ થઈ ગયો છે. શહેરમાં વાહન ચાલકોના ગળા કપાવવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં એક 45 વર્ષીય વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. લોહીલુહાણ હાલતમાં બ્રિજ પર જ પડી જતા રાહદારીઓ મદદે આવ્યા હતા અને સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે તેને ખસેડ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના અડાજણ ભક્તિધામ સોસાયટીમાં રહેતા પશુપતિસિંહ નામના 45 વર્ષીય વ્યક્તિ મજુરાગેટ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે જ સમયે અચાનક પતંગની ઘાતક દોરી તેમના ગળા પર વાગી હતી, જેના કારણે તેમને ગંભીર ઈજાઓ થઈ હતી. દોરી વાગતા પશુપતિસિંહ લોહીલુહાણ હાલતમાં બ્રિજ પર જ પડી ગયા હતા. આ બનાવ બનતા જ અન્ય વાહન ચાલકો અને રાહદારીઓનું ટોળું ઘટના સ્થળે એકઠું થઈ ગયું હતું. એક રાહદારી યુવકે જણાવ્યું હતું કે આ વ્યક્તિ મજુરાગેટના બ્રિજ પર ગળું કપાયેલી હાલતમાં હતા અને ઘણા બધા લોકોનું ટોળું તેમની આજુબાજુમાં જોવા મળ્યું હતું. અમને એવું લાગ્યું કે તેમને ગંભીર ઈજા થઈ છે અને પતંગની દોરીના કારણે તેમનું ગળું કપાયું હતું.
અમે તેમને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લાવ્યા છીએ.
इनका कुछ पता नहीं, एड्रेस और कुछ पता नहीं है।
आपको कहाँ पे मिले? आपका नाम?
मुझे ये सिविल वाले ब्रिज पे अंकल मिले थे, तो हम लोगों ने देखे इनका गर्दन कटा हुआ था। हम लोग इनको सिविल में लेके आए, इनको यहाँ एडमिट करा हुआ है। हम लोग आ रहे थे तो इनको कोई लेके आ नहीं रहा था, हम लोग इनको लेके आए यहाँ पे।
ये कितने बजे की घटना?
ये अभी 1-1.5 घंटा पहले की बात है।
ये क्या वहाँ क्या भाई करते थे? आपने क्या देखा?
हम लोग ब्रिज पे से आ रहे थे तो इनको देखे, वहां खड़े थे, ट्रैफिक लगा हुआ था, तो हम लोग उतर के देखे ये अंकल थे, तो उनको हम लोग वहां से लेके आ गए।
इनको क्या लग गया?
इनको मांझा लगा हुआ है, पतंग वाला डोरी लगा हुआ है।
आपका नाम क्या है?
मेरा नाम शाहिद है।
आप इनके साथ दूसरे भी दोस्त थे, आपके क्या नाम है?
वो लोग चले गए, हम लोग दो जन है, वो लोग
ऐसी सेवा करनी चाहिए कि नहीं करनी?
हाँ, करनी चाहिए ना, अच्छी बात है, किसी की मदद करना अच्छी बात है।
जब लगा तब तो मतलब कितनी पब्लिक थी क्या?
पब्लिक थी 10-15, ट्रैफिक लगा हुआ था वहाँ पे, पूरा झुंड बना हुआ था, ट्रैफिक ज्यादा लगा हुआ था। तो नहीं, कोई उनको लेके नहीं आया, तो हम लोगों ने देखे, हम लोग गाड़ी रुकाए, फिर उनको लेके आए यहाँ पे।
उसमें से कोई मदद पे
फिर अभी वो भैया के घर वाले आ रहे।
પશુપતિ સિંહને ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે અને હાલ તેમની સારવાર ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તરાયણના થોડા સમય પહેલા જ આવા કિસ્સાઓ સામે આવતા સ્થાનિકોમાં અને વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા બ્રિજ પર અત્યારથી જ વાયર લગાવીને લોકોના ગળા કપાતા અટકાવવામાં આવે તો નિર્દોષ લોકોના જીવ જોખમમાં ન મુકાય.
સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે એક ચોંકાવનારી ઘટના બનવા પામી છે. લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે આવેલા એક અજાણ્યા યુવકે પોલીસ મથકના ચોથા માળેથી પડતું મૂકતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હાલ તો યુવક કોણ છે અને તેણે આ પગલું કેમ ભર્યું તે બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરતના લિંબાયત પોલીસ સ્ટેશનના ટેરેસ પરથી કૂદીને યુવકે આપઘાત કર્યો છે. 4 માળના લિંબાયત પોલીસ સ્ટેશનના ટેરેસ પરથી યુવકે મોતની છલાંગ લગાવી હતી. સ્ટેશનના કમ્પાઉન્ડમાં પટકાતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસની હાજરીમાં યુવક ટેરેસ પર કેવી રીતે પહોંચ્યો તેને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે. ફરિયાદ કરવા આવેલો યુવક ટેરેસ પરથી કૂદીને આપઘાત કરતા અનેક સવાલો ઊભા થયા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આપઘાત કરનાર યુવકની ઉંમર 35થી 40 વર્ષની જેટલી લાગી રહી છે. 24 નવેમ્બરના રોજ પોલીસ સ્ટેશન પર કોઈ રજૂઆત કરવા અથવા ફરિયાદ કરવા આવ્યો હતો આ યુવક. ત્યારબાદ અચાનક જ ટેરેસ પર પહોંચી ગયો હતો અને ત્યાંથી કૂદી ગયો હતો. ઘટના અંગેની જાણ થતાં પોલીસ સ્ટાફ દોડી આવ્યો હતો અને યુવકની તપાસ કરતા તેનું મોત નીપજ્યું હતું તેવું જાણવા મળ્યું. યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ સાથે જ લિંબાયત પોલીસ દ્વારા યુવકની ઓળખ સહિત તેના પરિવાર સુધી પહોંચવાની દિશામાં કામગીરી હાથ ધરવામાં આવી છે. પરિવાર સહિતની વિગત આવ્યા બાદ વધુ માહિતી સામે આવશે. પોલીસ સ્ટેશનમાં યુવકના આપઘાતના પગલે લિંબાયત પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે.
પોલીસની હાજરીમાં આ યુવક ટેરેસ પર કઈ રીતે પહોંચી ગયો તે એક મોટો સવાલ છે. હાલ તો એસીપી, ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પોલીસ સ્ટેશન દોડી ગયા છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત શહેર પોલીસે છેલ્લા 3 વર્ષમાં નોંધાયેલા 1866 આપઘાતના કેસનો અભ્યાસ અને વિશ્લેષણ કર્યું હતું. આ સર્વેમાં સૌથી વધુ આપઘાત ઘરકંકાસને કારણે થયા હોવાનું સામે આવ્યું હતું. વધતા આપઘાતના બનાવોને રોકવા માટે પોલીસ દ્વારા 22 એપ્રિલ 2025થી 3 હેલ્પલાઇન નંબર શરૂ કર્યા છે, જે 24 કલાક કાર્યરત છે.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં આજ સવારના લગભગ 9, 9:30ની આસપાસ એક અજાણ્યો ઈસમ અત્યારે પોલીસ સ્ટેશન ખાતે આવેલો અને પીએસઓ પાસે આવી અને અસંદિગ્ધ બધી વાતો કરતો હતો, જેના ઉપરથી માનસિક અસ્થિર હોય એવું જણાતું હતું. એ બાદ એકવાર નીચે ઉતરે છે, ફરીવાર આવે છે અને બેસીને મારે ફરિયાદ કરવી છે, એટલે શું ફરિયાદ કરવી છે, આ છે તે છે, એના વાતો પરથી કંઈ સ્પષ્ટ નહોતું થતું. પછી હું યુરિન કરવા જાઉં છું એમ કરીને આ બાથરૂમ તરફ આવે છે અને એ દરમિયાન અહીંયા ઉપર જે પતરાનું કામ ચાલુ હોય છે, એટલે અગાસીનો દરવાજો ખુલ્લો હતો, એટલે એ દાદરા ચડી અને ઉપર જાય છે. એટલે પિકેટને ખ્યાલ આવે છે કે આ ઉપર ગયો છે, એટલે એની પાછળ દોડે છે. એ દરમિયાન એને જે અગાસીની પેડાપાટ છે એના ઉપરથી જમ્પ મારી અને નીચે કૂદી પડે છે, એટલે જેતું ત્યાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ નીપજે છે.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે અપીલ કરતા જણાવ્યું હતું કે ઘણી વખત વ્યક્તિ પોતાના અંતિમ પગલા પહેલા પરિવારજનોને કોલ કરે છે, વિચારોથી ઝઝૂમતો હોય છે. એ સમયે જો કોઈ એક વાત, એક સહારો મળે તો કદાચ જીવ બચી શકે. તેથી અમે અપીલ કરીએ છીએ કે જો તમને કે તમારા આસપાસના કોઈને એવું લાગે કે તેઓ તૂટી પડ્યા છે, તો પોલીસને માત્ર એક તક આપો. એક વ્યક્તિના આપઘાતથી આખો પરિવાર તૂટી જાય છે. તેથી પોતાને જ નહીં, પોતાના પરિવારજનો માટે જીવવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે.
સુરતના પુણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા પર્વત પાટિયા વિસ્તારમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે, જેમાં બે જેટલી દુકાનોની દિવાલમાં બાકુર ઉપાડીને ભાવના જ્વેલર્સમાંથી સોના ચાંદીના ઘરેણાની મોટી ચોરી કરવામાં આવી છે. આ ઘટનાએ નાઇટ પેટ્રોલિંગ કરતી પુણા પોલીસની કામગીરી સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે.
ચોરે ખૂબ જ આયોજનબદ્ધ રીતે આ ઘટનાને અંજામ આપ્યો હતો. જ્વેલર્સની દુકાનમાં સીધો પ્રવેશ કરવાને બદલે તેઓએ બાજુની દુકાનોના સહારો લીધો હતો. ચોર શખ્સોએ સૌપ્રથમ નાગનેશી જેન્ટ્સ વેર કપડાની દુકાનમાં પ્રવેશ કર્યો હતો. કપડાની દુકાનની દિવાલમાં બાકોડું પાડ્યું અને બાજુમાં આવેલી ફૂટવેરની એટલે કે શૂઝની દુકાનમાં પ્રવેશ કર્યો હતો. ફૂટવેરની દુકાનમાંથી પણ આશરે 2થી 2.5 ફૂટ જેટલું મોટું બાકોડું પાડીને ચોર ઈસમ જ્વેલર્સની દુકાનમાં ઘૂસ્યો હતો.
ચોર જ્વેલર્સની દુકાનમાં રહેલા બાથરૂમ વાટે પ્રવેશ્યો હોવાનું જાણવા મળ્યું છે. જ્વેલર્સની દુકાનમાં પ્રવેશ્યા બાદ ચોર શખ્સે દુકાનમાં રાખેલી તિજોરીને તોડવાનો પ્રયાસ કર્યો હતો અને દુકાનની અંદર રાખેલા સોના ચાંદીના કિંમતી ઘરેણાની ચોરી કરી હતી. ચોરીનો ચોક્કસ આંકડો હજુ સુધી જાણી શકાયો નથી, પરંતુ તે મોટો હોવાની આશંકા છે. ચોર શખ્સ દુકાનમાં પ્રવેશ કરતી વખતે સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેમાં તે મોઢે રૂમાલ બાંધેલો જોવા મળે છે. જોકે દુકાનમાં પ્રવેશ કર્યા બાદ ચોર દ્વારા સીસીટીવી કેમેરા પણ બંધ કરી દેવાયા હતા, જે સૂચવે છે કે ચોર જાણભેદુ હોઈ શકે છે. ચોરીની આ સમગ્ર ઘટનામાં જ્વેલર્સની બાજુમાં આવેલ શૂઝ અને જેન્ટ્સવેરના દુકાનદારો શંકાના દાયરામાં છે. વહેલી સવારે જ્યારે વેપારીને ચોરીની જાણ થઈ ત્યારે તાત્કાલિક પૂણા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે ચોર શખ્સોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ભાવના જ્વેલર્સના માલિક હેમરામ ચૌધરીએ જણાવ્યું હતું કે મારી દુકાન પર્વત પાટિયા પર આવેલી છે. સવારે મેં 9 વાગ્યે દુકાન ખોલી ત્યારે માલુમ પડ્યું કે લોકર તૂટેલું હતું. બાથરૂમની અંદરથી આવેલો માણસ હોય તેવું લાગી રહ્યું છે. બાજુમાં કપડાની દુકાન છે. કપડાની દુકાનમાં એન્ટ્રી કરી છે અને પછી બાજુમાં ચપ્પલની દુકાન છે, ત્યાંથી પ્રવેશ કરીને મારી દુકાનની અંદર આવ્યો છે. એક માણસ આરામથી આવી શકે એટલી જગ્યામાં હોલ કરેલી છે. જ્યારે સ્ટોક લઈશું ત્યારે ખબર પડશે કે કેટલી ચોરી થઈ છે.
मेरी दुकान पर्वत पाटिया पे आई हुई है। सुबह मैं 9 बजे खोला, तभी मालूम पड़ा लॉकर टूटा हुआ था। अंदर से बाथरूम के अंदर से आया हुआ मानस लग रहा है, दिख रहा है क्लियर। बाजू में कपड़े की दुकान है, कपड़े की दुकान से एंट्री किया है। उसके बाद में बाजू में चप्पल की दुकान है, वहां से प्रेस किया है मेरी दुकान के अंदर।
अच्छा, पूरा कितना बड़ा हॉल किया है और क्या था पूरा?
एक लोग आने जैसी स्थिति है, लग रहा है, आ सकता है आराम से, उतनी जगह किया हुआ है।
अच्छा, कितना चोरी हुआ, कुछ पता चला क्या हुआ?
वो स्टॉक लेंगे तब मालूम पड़ेगा कितना चोरी हुआ नहीं गया।
વધુમાં જણાવ્યું હતું કે પોલીસને જાણ કરી દીધી છે, તેઓ અહીં જ છે. પોલીસ દ્વારા ઇન્ક્વાયરી કરી રહ્યા છે. સીસીટીવીમાં એક માણસ દેખાય છે જેણે મોઢું બાંધેલું છે. એવું જ લાગી રહ્યું છે કે બાજુવાળો જ હોઈ શકે, કપડાની દુકાનવાળો જ લાગી રહ્યો છે. બાજુવાળી દુકાનનો માલિક ક્યાં ગયો છે તે ખબર નથી. સવારથી તેની દુકાન પણ બંધ છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર.
કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત જિલ્લાના 84 તાલુકાના મોરા ગામ નજીક ખારી કાંઠા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી અવારનવાર ઔદ્યોગિક વિસ્તારમાંથી મળમૂત્ર તથા કેમિકલ મિશ્રિત અત્યંત ગંદા પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. આ કારણે ખારી કાંઠાના પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ નહિવત થઈ ગયું છે અને પાણીનો રંગ કાળો પડી ગયો છે, જેના પરિણામે અનેક પ્રજાતિની હજારો માછલીઓ તણાઈને કાંઠે આવી અને મૃત્યુ પામે છે.
સુરત જિલ્લાના મોરાગામ નજીકના ખાડી કાંઠા વિસ્તારમાં ગંભીર પર્યાવરણીય હોનારત સર્જાઈ છે. ઔદ્યોગિક એકમો દ્વારા બેફામ રીતે છોડવામાં આવતા મળમૂત્ર અને કેમિકલયુક્ત ગંદા પાણીના કારણે ખારી કાંઠાના પાણીમાં ઓક્સિજનનું સ્તર નહિવત થઈ ગયું હતું. પાણીનો રંગ કાળો પડી જતા અનેક પ્રજાતિની હજારો માછલીઓ મૃત્યુ પામી અને કાંઠે તણાઈ આવી હતી. સ્થાનિક ખેડૂતો અને માછીમારોએ જણાવ્યું કે આ પ્રકારની ઘટનાઓ છેલ્લા ઘણા સમયથી વારંવાર બની રહી છે. ઔદ્યોગિક ઝેરી કચરાના કારણે ખારી કાંઠાનું સમૃદ્ધ જળજીવન લગભગ સંપૂર્ણપણે નાશ પામ્યું છે, જે સ્થાનિક ઇકોસિસ્ટમ માટે મોટો ફટકો છે. આ પ્રદૂષિત પાણીનો ઉપયોગ ખેતરોમાં સિંચાઈ માટે થતા ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. આ પ્રદૂષણ માત્ર પર્યાવરણ માટે જ નહીં, પરંતુ પાણીમાં રહેલા ઝેરી તત્વોના કારણે જાહેર આરોગ્ય માટે પણ ગંભીર જોખમ ઊભું કરી રહ્યું છે. સુરત જિલ્લા સહકારી નેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન કુમાર એ નાયક દ્વારા આ મામલે સખત વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ગ્રામજનો અને પર્યાવરણ પ્રેમીઓએ તાત્કાલિક ધોરણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી, જિલ્લા કલેક્ટર અને સ્થાનિક પ્રશાસનને સત્તાવાર રજૂઆત કરી છે. આ રજૂઆતમાં મુખ્ય માંગણીઓ કરવામાં આવી છે. આ ગંભીર પ્રદૂષણની ઝડપી અને ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે, પ્રદૂષણ ફેલાવતા દોષિત ઔદ્યોગિક એકમો સામે કડક કાયદાકીય કાર્યવાહી અને દંડની જોગવાઈ કરવામાં આવે અને મોડાના ખારી કાંઠાને તાત્કાલિક પ્રદૂષણ મુક્ત કરવા માટેના પગલાં લેવામાં આવે. આ ઘટના પર્યાવરણના સંરક્ષણ માટે ગંભીર ચિંતાનો વિષય છે. સ્થાનિક પ્રશાસન વહેલી તકે આ મામલે હસ્તક્ષેપ કરે અને કુદરતી જળસ્ત્રોતનું રક્ષણ કરે તેવી માંગણી કરવામાં આવી છે. સ્થાનિક ખેડૂતો તથા માછીમારોના જણાવ્યા અનુસાર આવી ઘટના છેલ્લા ઘણા સમયથી વારંવાર બની રહી છે, જેના કારણે ખારી કાંઠાનું જળજીવન લગભગ નાશ પામ્યું છે.
આ ઉપરાંત આ ગંદા પાણીનો ઉપયોગ ખેતરોમાં સિંચાઈ માટે થતા પાકને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે અને પર્યાવરણ તથા જાહેર આરોગ્યને ગંભીર જોખમ ઊભું થયું છે. આ બાબતે ગ્રામજનો તથા પર્યાવરણ પ્રેમીઓએ તાત્કાલિક ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી, જિલ્લા કલેક્ટર તથા સ્થાનિક પ્રશાસનની આ ગંભીર પ્રદૂષણની તપાસ કરી દોષિત ઔદ્યોગિક એકમો સામે કડક કાર્યવાહી કરવા તેમજ ખાડી કાંઠાને પ્રદૂષણ મુક્ત કરવા રજૂઆત કરવામાં આવેલ છે. આ ઘટના પર્યાવરણના સંરક્ષણ માટે ગંભીર ચિંતાનો વિષય છે અને વહીવટી તંત્રના તાત્કાલિક હસ્તક્ષેપની જરૂર છે.
સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ પરિસરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા ટ્રોમા સેન્ટર નજીક પાર્ક કરવામાં આવેલી ત્રણ ફોર વ્હીલ કારના કાચ તોડી નાખવામાં આવતા તબીબોમાં નારાજગી ફેલાઈ છે. ત્યારે સિવિલ હોસ્પિટલની સિક્યુરિટી વ્યવસ્થાની ફરી એક વખત પોલ ખુલી ગઈ છે.
સુરતની નવી સિવિલ હોસ્પિટલ કે જે કોઈને કોઈ કારણોસર વારંવાર વિવાદમાં આવતી રહેતી હોય છે. આ હોસ્પિટલમાં રોજે રોજ હજારોથી વધુની સંખ્યામાં દર્દીઓ સારવાર માટે આવે છે, પરંતુ રાત્રિ દરમિયાન અહીં સુરક્ષાનો અભાવ સ્પષ્ટ રીતે જોવા મળ્યો છે. જે અંતર્ગત ટ્રોમા સેન્ટર નજીક પાર્ક કરેલી ત્રણ ફોર વ્હીલ કારના કાચ તોડી નાખવામાં આવ્યા છે. આ સાથે જ ઘટના સ્થળ પરથી પથ્થરની મોટો બ્લોક પણ મળી આવ્યો છે, જે સ્પષ્ટ કરે છે કે અસામાજિક તત્વોએ જાણી જોઈને આ ગાડીઓને નુકસાન પહોંચાડ્યું છે. હાલ તો આ ઘટના હોસ્પિટલના તબીબો માટે તો ચિંતાનો વિષય બની જ છે, પરંતુ હોસ્પિટલ સિક્યુરિટી પર પણ આ ઘટનાને પગલે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન સિક્યુરિટી સ્ટાફ હાજર હોવા છતાં કોઈ કેવી રીતે આ ઘટનાને અંજામ આપી શકે તે સવાલ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. આ સાથે જ હોસ્પિટલ જેવી સંવેદનશીલ જગ્યા પર આ પ્રકારની ઘટના સામે આવતા સુરક્ષા તંત્ર સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ઘટના બન્યા બાદ જાણ થતા હોસ્પિટલ મેનેજમેન્ટ અને સિક્યુરિટી સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તબીબોની પાર્ક કરેલી કારમાં નુકસાન પહોંચાડવામાં આવતા ડોક્ટરોએ સુરક્ષાની વ્યવસ્થાઓ પર સવાલ ઉઠાવ્યા છે. રાત્રિ દરમિયાન નવી સિવિલ હોસ્પિટલની સિક્યોરિટી શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ હોવાનું જણાય છે. હાલ હોસ્પિટલ પ્રશાસન દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે અસામાજિક તત્વોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. પોલીસે પણ ઘટના અંગે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરમાં અણુવ્રત દ્વાર ઓવરબ્રિજ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં 28 વર્ષીય એક મહિલાનો મૃતદેહ બ્રિજથી આશરે 40 ફૂટ નીચેથી મળી આવ્યો છે. ઘટના સ્થળે બ્રિજ પરથી એક ઓલા મોપેડ પણ મળી આવતા મહિલાએ આત્મહત્યા કરી છે કે પછી કોઈ અકસ્માત સર્જાયો છે તે અંગેનું રહસ્ય ઘેરું બન્યું છે. હાલમાં મહિલાના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
સુરતના અણુવ્રત દ્વાર વિસ્તાર પાસેના ઓવરબ્રિજ પરથી એક ઓલા મોપેડ મળી આવી હતી, જ્યારે બ્રિજથી 60 ફૂટ નીચે એક 28 વર્ષીય ઉષા જૈન નામની મહિલા ગંભીર હાલતમાં લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. અણુવ્રત દ્વાર પાસે ફરજ પર હાજર ટીઆરબી જવાનની નજર આ ઘટના પર પડતા તેણે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ટીઆરબી જવાનની મદદથી મહિલાને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જોકે હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ મહિલાને મૃત જાહેર કરી હતી. બ્રિજ પરથી ઓલા ગાડી મળી આવતા ટ્રાફિક પોલીસે સૌપ્રથમ મહિલાના પર્સના ડોક્યુમેન્ટના આધારે અને ગાડીના આધારે પરિવારજનોને જાણ કરી હતી. જોકે મહિલાનું મૃત્યુ કયા સંજોગોમાં થયું તે એક મોટો સવાલ છે. મૃતક મહિલા ઉષા જૈને બ્રિજ પરથી કૂદીને આત્મહત્યા કરી છે કે કેમ, અથવા ઓવરબ્રિજ પર કોઈ અકસ્માત સર્જાતા તે નીચે પટકાયા છે કે કેમ, આ બંને શક્યતાઓ અંગે હાલ કોઈ સ્પષ્ટતા નથી. ઘટનાની ગંભીરતા જોતા પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે ઓલા ગાડી અને અન્ય પુરાવાઓના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મહિલાના મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે 28 વર્ષીય ઉષા જૈનનું ઉપરથી નીચે પટકાવવાના કારણે માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા મોત નીપજ્યું હતું. સુરતના વેસુ વિસ્તારમાં 28 વર્ષીય ઉષા હેમંતભાઈ જૈન પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં પતિ, દીકરો અને દીકરી છે. પતિ કાપડ માર્કેટમાં વેપારી તરીકે કામ કરે છે અને ઉષાબેન વેસુ વિસ્તારમાં જ કાફે ચલાવતા હતા. ઉષાબેનના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો છે. આ સાથે તેમનું મોત કઈ રીતે થયું તેને લઈને પણ મૂંઝવણ છે.
સુરત શહેરમાં પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા વિશેષ અભિયાન ચાલી રહ્યું છે. તે અંતર્ગત મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા ગેરકાયદેસર દેહ વ્યાપારના ગુનામાં નાસતો ફરતો આરોપી ક્રાઇમ બ્રાન્ચની વાહન ચોરી સ્ક્વોડ દ્વારા પકડાયો છે. ટેકનિકલ સર્વેલન્સ અને માનવ સૂત્રો પરથી મળેલી ચોક્કસ જાણકારીના આધારે રાંદેર ઉગત કેનાલ રોડ નજીક નાકાબંધી ગોઠવવામાં આવી હતી, જ્યાંથી વોન્ટેડ આરોપી અમિત ઉર્ફે વિજય અબુ સ્વનાથ શ્વાનને પોલીસે ઝડપી લીધો.
શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને ઝડપવા માટે સતત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. તે હેઠળ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં દાખલ ગેરકાયદેસર દેહ વ્યાપારના ગુનામાં નાસતો ફરતો આરોપી ક્રાઇમ બ્રાન્ચની વાહન ચોરી સ્ક્વોડની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, વાહન ચોરી સ્ક્વોડને ટેકનિકલ સર્વેલન્સ અને માનવ સૂત્રો દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે રાંદેર ઉગત કેનાલ રોડ પર વીર સાવરકર હાઇટ્સના ગેટ સામે રસ્તા પર નાકાબંધી ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન દેહવ્યાપાર કેસમાં વોન્ટેડ આરોપી અમિત ઉર્ફે વિજય એસો અબુ સ્વનાથ શાવન પકડાયો હતો. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેને વધુ તપાસ માટે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપ્યો છે. ઉલ્લેખનીય છે કે 31/8/2025ના રોજ મહિધરપુરા વિસ્તારમાં આવેલ બારહાનપુરા ભાગરમાં બીજે માળે આવેલી ફ્લેટ પર એએચટીયુ દ્વારા રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન દેહ વ્યાપાર ચલાવતા શંકાની પૃષ્ઠભૂમિમાં આરોપી અજય ઉર્ફે છેટ્ટુ દિવેણી, સાદ શમશાદ અને આમિર ખાન મતીશ ખાન ઝડપાયા હતા. તેમની પાસેથી રૂપિયા 5,800 રોકડ, 1800 કંડોમ તેમજ બે મોબાઈલ મળી કુલ રૂપિયા 19,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ કેસમાં સંડોવાયેલા મુખ્ય સંચાલક વિજય ફરાર હોવાથી તેની વિરુદ્ધ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. હાલમાં પકડાયેલ આરોપી અમિત ઉર્ફે વિજય સામે અમરોલ ટ્રાફિક એટલે પ્રિવેન્શન એક્ટની કલમ 3, 4, 5, 7 તથા ભારતીય દંડ સંહિતા એક્ટ 2023ની કલમ 54, 144(2) મુજબ ગુનો નોંધાયેલ છે. પકડાયેલ આરોપીનું નામ અમિત ઉર્ફે વિજય એસ ઓ અબુ સ્વનાથ શાવન, ઉંમર 30 વર્ષ, હાલ રહેઠાણ મેંઢોણા એપાર્ટમેન્ટ, વીર સાવરકર હાઇટ્સ, ઉગત કેનાલ રોડ, રાંદેર, સુરત, મૂળ વતન રોપાડા, પાંદુઆ, જિલ્લો હોગલી, વેસ્ટ બંગાળ છે. પોલીસ દ્વારા આગળ વધુ આરોપીઓ અને ગેંગના નેટવર્ક સુધી પહોંચવા તપાસ તેજ બનાવવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 31 ઓગસ્ટ 2025ના રોજ મહિધરપુરા વિસ્તારમાં એએચટીયુ દ્વારા કરાયેલી રેડ દરમિયાન દેહવ્યાપાર ચલાવતા શંકામાં ત્રણ આરોપીઓ ઝડપાયા હતા અને રૂપિયા 19,800નો મુદ્દામાલ કબજે થયો હતો, જેમાં મુખ્ય સંચાલક વિજય ફરાર હતો. હાલ પકડાયેલા આરોપી પર અમરોલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ તથા ભારતીય દંડ સંહિતા એક્ટ 2023 હેઠળ ગુનો નોંધાયો છે. આગળ વધુ આરોપી અને નેટવર્ક સામે તપાસ તેજ કરવામાં આવી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.